Hello friends, welcome back to Bhavu's Corner. કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. ફ્રેન્ડ્સ, આજે એક ચાઇનીઝ રેસીપી બનાવીશ, પણ એમાં નૂડલ્સ નહીં આવે, મેગી નહીં આવે, અને છતાં ટેસ્ટી લાગશે અને ચાઇનીઝનો ટેસ્ટ આવશે અને બહુ વાર પણ નહીં લાગે. તો ચાલો શરૂઆત કરીએ. એના માટે મેં પેનમાં એક ચમચી જેટલું તેલ લીધું છે. તમે બટર કે ઘી કે કાંઈ પણ લઈ શકો. તેલ સહેજ ગરમ થાય, ગેસ આપણે ફૂલ જ રાખવાનો છે. આટલી કોબી છે જેને મેં ઝીણી કટ કરી લીધી છે અને ગાજર અને શિમલા મિર્ચ બે મિક્સ છે, એને આ રીતે કટરમાં મેં કટ કરી લીધા છે. તમે લસણ ડુંગળી પણ લઈ શકો, પણ મારી રેસીપીમાં મોટે ભાગે લસણ ડુંગળી નથી હોતા, છતાં તમને ખ્યાલ પણ નહીં આવે કે આમાં લસણ ડુંગળી નથી. આપણું તેલ આવી ગયું છે તો આપણે કોબી એડ કરી દઈશું. અને ગાજર અને મરચું છે એ પણ એડ કરી દઈશું. ક્રન્ચી જ રાખવાના છે અને સાવ ઝીણું કટ કરી લીધું છે આપણે, એટલે બહુ ચડવા દેવાની જરૂર નથી. છતાં સેજ કચાશ નીકળી જાય ત્યાં સુધી કરવાનું છે. ગ્રીન ચીલી સોસ છે એ અડધી ચમચી જેટલું લેશું. રેડ ચીલી તમે જેટલું ફાવે એ પ્રમાણે લઈ શકો. મેં ઓછું લીધું છે, પાંચ ચમચી જેટલું જ લીધું છે. એક ચમચી સોયા સોસ લેશું. બરાબર મિક્સ કરી લઈશું. આ રેસીપી બાળકોને ટિફિનમાં આપવા માટે અથવા તો એમનેમ પણ જ્યારે ચાર પાંચ વાગે ભૂખ લાગે કે સ્કૂલેથી આવે ત્યારે તમે આપો તો બહારની ચાઈનીઝ રેસીપી કરતાં જો ઘરે આ રીતે ફટાફટ બનાવીને આપો તો બાળકોને ભાવશે. થઈ ગયું છે. હવે આ દાંડલી છે મોટા ભાગે વધારે અને થોડાક ધાણા ભાજી છે એ એડ કરી દઈશું.
તો આપણું સ્ટફિંગ રેડી છે. ગેસ બંધ કરી દઈશું. ફ્રેન્ડ્સ, બધા સોસમાં નિમક છે જ, સોયા સોસ છે, છતાં આપણે ચપટી નિમક લેશું, જેથી મોરું ન લાગે. પણ પહેલાં નાખવાથી એ પાણી છોડશે એટલે પાછળથી એડ કર્યું છે. એને આપણે સહેજ ઠરવા માટે મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, મેં આ રીતની બ્રેડ લીધી છે. કોઈ પણ આ મેં મેંદાની બ્રેડ લીધી છે, તમે કોઈ પણ આટા બ્રેડ કે લઈ શકો, મલ્ટીગ્રેન બ્રેડ આવે છે એ પણ તમે લઈ શકો. એક ડીશમાં બ્રેડ લઈ લઈશું આપણે અને તમને કોઈ પણ શેપ જે ગમતો હોય એ રીતે અમે આ રીતે નાનું ઢાંકણ લીધું છે અને આ રીતના રાઉન્ડ કટ કરી લઉં છું. તમારી પાસે જો બાળકો માટે બનાવતા હોય તો હાર્ટ શેપ કે કોઈ પણ તમે શેપ કરી શકો. આ રીતના જે મેં આ કટ કરી લીધેલા છે. કોઈ પણ શેપ તમે આપી શકો. હવે આપણે ગેસ ઉપર તવો મૂકી દઈશું. તવાને સહેજ તેલથી ગ્રીસ કરી લઈશું. રાઉન્ડ ગોઠવી દઈશું. બાળકો જો વેજીટેબલ ન ખાતા હોય તો આ રીતે ખવડાવી શકો. એના પર પણ સહેજ સહેજ તેલ લગાવી દઈશું. બધા રાઉન્ડને આપણે પલટાવી દઈશું. હવે આપણે જે આ સ્ટફિંગ રેડી કર્યું છે એના પર રાખી દઈશું.
બે મિનિટ માટે એને થવા દેશું. ફ્રેન્ડ્સ, આપણા કોઈન ક્રિસ્પી થઈ ગયા છે નીચેથી. જો હું તમને બતાવવાની ટ્રાય કરું છું. જો તમને ખ્યાલ આવી જશે, આ રીતના ક્રિસ્પી થઈ જાય એટલે બધા લઈ લેશું. ફ્રેન્ડ્સ, રેડી છે બધા કોઈન, સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા ચાઇનીઝ બ્રેડ કોઈન. બાળકોને ખૂબ જ પસંદ આવશે, જેને મેં સોસનું ડ્રોપ્સ અને ધાણાભાજીથી ગાર્નિશિંગ કર્યું છે. તમે કોઈ પણ ડીપ બનાવીને આપી શકો કે બાળકોને જે પણ ફાવતું હોય એની સાથે તમે એને આપી શકો. આ વીડિયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને જો પહેલી વખત જોતા હોય મારી ચેનલ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, ટેક કેર.